ઉદય ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. State bank of India Gadhakda branch દ્વારા ગાધકડા ગામે માર્ગદર્શન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ તકે આરબીઓ પરમાર સાહેબ તેમજ મુછડ સાહેબ તેમજ ઝીરો માસ બીસી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ તકે પરમાર સાહેબ દ્વારા કેમ્પમાં હાજર લોકોને અટલ પેન્શન યોજના અને પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંગે સંપૂર્ણપણે માર્ગદર્શન પૂરું પાડી અને માહિતગાર કર્યા હતા અને ઘણા લોકોને રૂપિયા બારના પ્રીમિયમમાં બે લાખના પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાના ફોર્મ સ્થળ ઉપર જ ભરાવી અને સુરક્ષા વીમા કવચ પૂરું પાડ્યું હતું. તેમજ ત્રણસો ત્રીસ બેંક ખાતા ધારકોને અટલ પેન્શન યોજનાના ફોર્મ ભરાવી અટલ પેન્શન યોજનાનો લાભ અપાયો હતો. આ તકે હાજર ગાધકડા ગ્રામ પંચાયતના સરપંચશ્રીનું ગાધકડા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા વતી પરમાર સાહેબ તેમજ તેમના સ્ટાફ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું, તેવું ઝેડ એમ એસ રણુભાઈ ચાંદુ લુવારાવાળાની અખબારી યાદીમાં જણાવાયું છે. ઉદય ગુજરાતી ન્યૂઝ સાથે ભરતભાઈ કુમાર.
અડીતે તો શેનો રે ગુચો રે આવો રૂડો વીંજણો.